અર્જુન મોઢવાડિયાને લઈ નિવેદન સામે આવ્યું છે. ભાજપમાં જોડાશો તો અમે આવકારીશું, ખભે ખભો મિલાવીને વિકાસના કાર્યો કરીશું. ભાજપમાં જોડાશે તો અમે એમના માટે પ્રચાર પણ કરીશું. હું પહેલી ચૂંટણી લડ્યો ત્યારે અર્જુન મોઢવાડિયાએ ખૂબ જ મદદ કરી હતી.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ગુજરાતમાં ભારત જોડો યાત્રા પૂર્વે ગુજરાત કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાયું છે. ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયા ભાજપમાં જોડાયા છે અને વિધિવત રીતે રાજીનામું આપી દીધું. ત્યારે પોરબંદર બેઠકના જે પૂર્વ ધારાસભ્ય છે તેમની સાથે ચૂંટણી લડતા વિપક્ષના જે છે અટણા પોરબંદરના ભાજપના બાબુભાઈ બોખીરિયા આપણી સાથે જોડાયા છે. તેમની સાથે સીધા વાત કરીશું કે જે પોરબંદરના ધારાસભ્ય છે તેમણે રાજીનામું આપ્યું છે, ત્યારે હવે ભાજપ કઈ રીતે તેમની સાથે કામગીરી કરશે? બાબુભાઈ, હવે અર્જુનભાઈ ભાજપમાં આવ્યા છે તો ભાજપ કોંગ્રેસમાં જ્યારે હતા ત્યારે તમારા પર ગંભીર આક્ષેપો પણ કરતા, હવે સાથે મળીને કઈ રીતના કામ કરશો?
સાથે મળીને તો જે રીતે બીજા ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં સાથે મળીને કામ કરીએ. હવે રાજીનામું આપીને જો અર્જુનભાઈ ભાજપમાં જોડાશે એ પણ ભાજપના કાર્યકર થઈ જશે. એટલે બીજા બધા અમે જે ભાજપના કાર્યકરો કામ કરીએ સાથે મળીને, એ રીતે એની સાથે સાથે મળીને કામ કરશે.
આપણે તમે છેલ્લા 20 વર્ષથી સામે ચૂંટણી લડો છો, તો આ વખતે તો અર્જુનભાઈ પોરબંદરની ભાજપની બેઠક ઉપર ટિકિટ લડશે, તો તેમની સાથે કઈ રીતના કામગીરીને ચૂંટણી પ્રચારમાં જશો તમે?
નહીં, અમે જે કામ કરીએ એ કોઈ વ્યક્તિ માટે કામ નથી કરતા. અમે કામ કરીએ પાર્ટીના સિમ્બોલ ઉપર. એટલે અમારા માટે મહત્વનું છે સિમ્બોલ છે. કાલ સવારે તમને પાર્ટી એમ નક્કી કરે કે તમને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ દેવી અને કમળ લઈને આવો, તમે તમારું કામ કરીએ. એ જ રીતે અર્જુનભાઈ પાર્ટીમાં ભળી ગયા, પાર્ટી એને ટિકિટ દે તો તેમ એનું કામ કરશે.
હવે પોરબંદર બેઠક ઉપર પોરબંદરના વિકાસ માટે કઈ રીતના કામગીરી થશે?
એ પોરબંદરના વિકાસ માટે તો અહીંયા અમારે પોરબંદરના બધા કાર્યકરો, સ્થાનિક લેવલ ઉપરના અમારા જે આગેવાનો છે, અહીંયા જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકામાં જે લોકો કામ કરે, અમે જે અહીંયા છીએ સાથે રહીને જે કોઈ અહીંયા કરવા જેવું હોય એ રાજ્ય સરકારને અમે ધ્યાને મૂકીએ અને રાજ્ય સરકાર તે બધા અમારા કામો મંજૂર કરીને બધા કામો કરે છે. એટલે એ જ પ્રક્રિયા છે, આગળ આગળ એમને એમ ચાલુ રહેશે.
બાબુભાઈ અને અર્જુનભાઈ વચ્ચે અંગત સંબંધ કેવા?
અમારે અંગત સંબંધમાં કોઈ તકલીફ નથી. 1995ની જ્યારે હું પહેલી ચૂંટણી લડતો હતો ત્યારે અર્જુનભાઈ અને લક્ષ્મણભાઈ, આપણે પૂર્વ એ પણ કોંગ્રેસના આગેવાન અને ધારાસભ્ય હતા, એ બધાએ મને મદદ કરી હતી. કારણ કે મારા માટે તો ત્યારે જે તે વખતે રાજકારણ નવું હતું અને હું તો એમ માનું છું કે ત્યારે હું જે ચૂંટણી પહેલી જીતો ત્યારે મેં બધાનો આ મદદ હતી એટલા માટે હું જીતી શક્યો. એટલે હું રાજકારણમાં આવ્યો એ પણ આ બધા લોકોએ જે તે વખતે મને મદદ કરી હતી, એને લીધે ધારાસભ્ય બન્યો હતો રાજકારણમાં.
આ હતા પોરબંદરના પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા. તેમણે જણાવ્યું કે હવે અર્જુનભાઈ ભાજપમાં આવે છે ત્યારે ભાજપની પાર્ટી જે છે આપણે સાથે મળીને કામ કરશું અને પોરબંદરના વિકાસ માટે સાથે મળીને ભારતીય જનતા પક્ષના પાર્ટી દ્વારા આગળની કામગીરી કરવામાં આવશે. Kishan Chauhan, Gujarat first, Porbandar.
હું પહેલી ચૂંટણી લડ્યો ત્યારે અર્જુન મોઢવાડિયાએ ખૂબ જ મદદ કરી હતી. ભાજપમાં જોડાશો તો અમે એમના માટે પ્રચાર પણ કરીશું, ખભે ખભો મિલાવી વિકાસના કાર્યો કરીશું તેવું બાબુભાઈ બોખીરિયાનું નિવેદન સામે આવ્યું છે. જોકે અર્જુન મોઢવાડિયા કે જેઓ ભારતીય જનતા પાર્ટીનો કેસ ધારણ કરશે અને તેને જ લઈ બાબુભાઈ બોખીરિયાનું આ નિવેદન સામે આવ્યું છે. ખભે ખભો મિલાવી વિકાસના કાર્યો કરીશું, ભાજપમાં જોડાશો તો અમે એમના માટે પણ પ્રચાર કરીશું. તેમને આ નિર્ણયને તેઓ આવકારી રહ્યા છે. હું પહેલી ચૂંટણી લડ્યો ત્યારે અર્જુન મોઢવાડિયાએ ખૂબ જ મદદ કરી હતી, તેમણે તેમના મદદ વિશે પણ વાત કરી હતી. તો બાબુભાઈ બોખીરિયાનું નિવેદન સામે આવ્યું છે અર્જુન મોઢવાડિયાને લઈ. જો કે અર્જુન મોઢવાડિયાએ આજે સાંજે જ રાજીનામું આપ્યું છે, કોંગ્રેસનો હાથ છોડ્યો છે, કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયા 1997થી કોંગ્રેસ સાથે જેઓ જોડાયેલા છે અને તેને જ આજે રાજીનામું આપ્યું છે, જેના કારણે રાજકીય ભૂકંપ એ કોંગ્રેસમાં આવ્યો છે. કોંગ્રેસના કાંગડા કરી રહ્યા છે, કોંગ્રેસના અસ્તિત્વ પર સવાલો ઉઠી રહ્યા છે અને આ બધા વચ્ચે એક તરફ ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે અર્જુન મોઢવાડિયાના રાજીનામાથી અનેક નિવેદનો અને અટકળો પણ એટલી જ તેજ થઈ છે. જો કે ભારતીય જનતા પાર્ટીમાં તે જોડાશે અને તેને જ લઈ બાબુભાઈ બોખીરિયાનું આ નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેમણે કહ્યું કે હું પહેલી ચૂંટણી લડ્યો ત્યારે પણ અર્જુન મોઢવાડિયાએ મને ખૂબ જ મદદ કરી હતી. તેમના જો કે પહેલાની જે યાદો હતું તે પણ તેમણે તાજા કરી હતી. ભાજપમાં જોડાશે તો અમે એમના માટે પ્રચાર પણ કરીશું, તો પ્રચાર પણ તેઓ કરશે તેવું પણ તેમણે નિવેદન આપ્યું હતું. સાથે જ ખભે ખભો મિલાવે વિકાસના કાર્યો કરીશું તેવું પણ બાબુભાઈ બોખીરિયાએ પોતાનું નિવેદન આપ્યું હતું. અર્જુન મોઢવાડિયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તેમને લઈ આ નિવેદન તેમનું હતું.